તમારે ખાલી વીડિયો શેર કરવાનો છે. તો તમારા વીડિયો શેર કરવાથી એક દાતા મળે તો એ પુણ્ય તમને મળવાનું છે, કારણ કે આ ઢગલો છે ને આ બધો વીડિયો જોઈ જોઈને જ જાજુ દાનમાં આવ્યું છે. જય માતાજી મિત્રો. જો આ પાલો પાછો આવ્યો છે, આપણે કેટલી આ ચોથી ખેપ છે. આવ્યો છે હાપરથી, નામ તો નથી ખબર, અમારા ગામના હસ્તક આવ્યો છે, રમણીક બાપા ભેસાણી હસ્તક, બાજુનું ગામ હાપરથી. તો એટલો ઢગલો છો છે ને હજી આપણે આવતીકાલે મોટા મુંજિયાસર પાંચ વીઘાનો પાલો રાખ્યો છે, એ ભરવા જવાનો છે. એટલે હજી જે કોઈને આ રીતને દાનમાં દેવાય, આ પાલો બધો દાનમાં આવ્યો છે ટોટલ. આ ચોથી ખેપ છે મિની ટ્રેક્ટરની, આજે આ બીજી ખેપ આવી. તો જે કોઈને આવી દેવાની ઈચ્છા હોય બળદ માટે, કારણ કે હમણાં આપણે ચાર પાંચ દિવસમાં શેડમાં ટ્રાન્સફર કરી દેવી એટલે બળદની ભરતી પાછી ચાલુ કરવાની છે. ધીમે ધીમે પાછી આવક ચાલુ થઈ જાય એટલે બળદ પછી સંખ્યા વધે એમ નિર્ણય વધારે જોઈ, એટલે આપણે સ્ટોક કરી દેવાનો છે પાલાનો. તો બને એટલી મદદ કરજો. અને તમે જોવો છો મિત્રો, આ પાલો આવ્યો છે બાજુના ગામ કડાયાથી, તમારે હિતેશભાઈ. એણે આપણે સોશિયલ મીડિયામાં વીડિયો જોઈને અને ફોન કર્યો હતો. એને ખ્યાલ નહોતો કે આપણે આ બળદ આશ્રમ ત્રણ મહિના ત્યાં ચાલુ થઈ ગયો છે. એટલે વીડિયો શેર કરજો, જેથી અમુક લોકોને નહોતો ન ખબર હોય એને દાન દેવું હોય તો એની બધી વાત પોગે. જો રાત્રે એ મોટા ટ્રેક્ટરની ખેપ ઠલવવા આવ્યા છે બધા ગામ લોકોને બધા, આપણે ખાલી કરવી છે ખેપ. અને એક મોટા ટ્રેક્ટરની ખેપ આવી છે અમારે બાજુનું ગામ નાના મુંજિયાસર સરપંચ તરફથી. આપણે રાતે આવી પણ આપણે અત્યારે ખાલી કરી નાખી છે. પચીસ ત્રીસ ગાડી પાલો આવ્યો. જો ઢગલો થઈ ગયો છે બહુ મોટો. હજી કોઈને દાન આપવાની ઈચ્છા હોય તો આપણે પાલાનો સ્ટોક અત્યારથી ચાલુ કરી દીધો, કારણ કે પાલા છે સસ્તા. તો મદદ કરજો. બે ત્રણ દાતા આવ્યા છે. આપણે અડધો પાલો આપણે લીધો છે અને અડધો આવ્યો છે દાનમાં, બરાબર. કાલે જે આઈસર થયેલું આપણે એ પાંચ વીઘાનો લીધો છે, હજી આઠ વીઘાનો રાખેલો છે, એ આજ રાતે આવવાનો છે. એટલે અત્યારે સસ્તો છે એટલે આપણે સ્ટોક કરી નાખવાનો, કારણ કે અત્યારે આપણી પાસે વીસ પચીસ બળદ છે, પણ હવે બે ચાર દિવસમાં નવી ભરતી ચાલુ થાય એટલે દસ બાર બળદ તો પેન્ડિંગ છે. અને બળદની સંખ્યા પછી કેટલી વધે એ કાંઈ નક્કી ન હોય, એટલે એ પ્રમાણે નીરનો સ્ટોક કરવો પડે.